જય શ્રી કૃષ્ણ. વૈષ્ણવો, ભાદરવા સુદ આઠમ એટલે રાધાષ્ટમી. સમગ્ર સંસાર જેની ઉપર મોહિત થઈ જાય છે, એટલું જ નહીં, સ્વયં કામદેવને પણ જેના રૂપને જોઈને મોહ ઉપજે છે એવા ભગવાન શ્રી કૃષ્ણ. આ શ્રી કૃષ્ણને જેના પ્રત્યે મોહ ઉત્પન્ન થાય તેવા શ્રી રાધિકાજી. આવા શ્રી રાધિકાજીના પ્રાગટ્યનો ઉત્સવ એટલે રાધાષ્ટમી. તો શ્રી રાધાજીનું પ્રાગટ્ય કેવી રીતે થયું? આપનું સ્વરૂપ અને લીલાઓ શું છે? તેમજ શ્રીમદ ભાગવતમાં સુખદેવજીએ અઢાર હજાર શ્લોકમાંથી ક્યાંય પણ શ્રી રાધાજીના નામનો ઉલ્લેખ કેમ નથી કર્યો? અને શ્રી રાધાજીના સોળ નામ કે જેનું સ્મરણ કરવા માત્રથી શ્રી રાધાજી દર્શન આપે છે, તે સોળ નામો ક્યાં ક્યાં છે વગેરે બાબતની ચર્ચા આપણે આજના સત્સંગમાં કરીશું. ખૂબ જ સુંદર અને ભાવનાત્મક સત્સંગ છે, તો વિડીયોના અંત સુધી ચેનલ સાથે જોડાયેલા રહેશું. હવે સૌપ્રથમ શ્રી વૃષભાન દુલારી કૃષ્ણપ્રિયા કૃષ્ણ સ્વરૂપિણી શ્રી રાધાજીના શ્રી ચરણોમાં સાષ્ટાંગ દંડવત નમસ્કાર કરીને આજના સત્સંગની શરૂઆત કરીએ. કેવાલા વૈષ્ણવો, શ્રી રાધાજીને આપણે શ્રી કૃષ્ણના સ્વામિનીજી અથવા તો શ્રી કૃષ્ણના પ્રિયા, બસ એટલું જ જાણીએ છીએ. પરંતુ શ્રી રાધાજીનું સ્વરૂપ આટલું જ સીમિત નથી. શ્રી રાધા તત્વ તો બહુ જ વિલક્ષણ છે. શાસ્ત્ર અને પુરાણોમાં શ્રી રાધાજીને પરમ તત્વ, પરમ ધન કહ્યું છે. વૈષ્ણવો, વિચાર થાય છે કે રાધાજીના ગુણોનું ગુણગાન ક્યાંથી શરૂ કરીએ? વેદવ્યાસ આદિ અનેક મુનિજનો, અનેક ભક્તજનો રાધાજીના સ્વરૂપનો પાર પામી શક્યા નથી. અરે સ્વયં શ્રી કૃષ્ણ પણ શ્રી રાધાજીનો પાર પામી શક્યા નથી, તો આપણે તો આ પાંચ દસ મિનિટના સત્સંગમાં શું ગુણગાન કરી શકવાના હતા? પરંતુ શ્રી રાધારાણીજી કૃપા કરીને જેમ જેમ ગુણગાન કરાવશે તેમ કરીશું. વાલા વૈષ્ણવો, આ જગતનો મૂળ આધાર જ રાધા નામ છે.
ભક્તજનો ગાય છે ને કે પરમધન રાધા નામ આધાર. આ જગતનો આધાર જ રાધા નામ છે કે જેના મુખમાં રાધાનું નામ છે તે જ સાચો ધનવાન છે. આ રાધા નામ કેવું છે તો આગળ કહ્યું છે કે જાહી પિયા મુરલી મેં ટેરત સુમરત વારંવાર. આ રાધા નામ એવું છે કે સ્વયં શ્રી ઠાકોરજી હે રાધે હે રાધે કરીને તેનું સ્મરણ કરે છે અને જ્યારે વેણુ બજાવે છે ત્યારે વેણુના સ્વરમાં પણ રાધા રાધા નામની જ ધૂન લગાવે છે. આમ પ્રભુ પણ શ્રી રાધા નામનું સ્મરણ કરે છે. ભક્તજન અહીં કહી રહ્યા છે કે આ રાધા નામનો મહિમા અમે અમારી કલ્પનાથી નથી કહી રહ્યા, પરંતુ વેદ મંત્ર અરુ જંત્ર તંત્ર મેં યહી કિયો નિર્ધાર. અર્થાત કે રાધા નામનો મહિમા વેદના મંત્રો અને જેટલા પણ યંત્રતંત્ર છે તેમાં નિર્ધાર કરવામાં આવ્યો છે. આગળ કહે છે કે શ્રી સુખ પ્રગટ કિયો નાહી તાતે જાન સાર કો સાર. આ બ્રહ્માંડનો જે કંઈ સાર છે તેનો સાર આ શ્રી રાધા નામ છે. આથી તો શ્રી સુખદેવજીએ શ્રી રાધા નામને પ્રગટ નથી કર્યો. આ સુખદેવજી એ નિત્ય લીલામાં લીલા સુખ છે અને તે શ્રી સ્વામિનીજીને ખૂબ જ પ્રિય છે. શ્રી ઠાકોરજી અને શ્રી સ્વામિનીજીના પ્રેમ સંદેશાની આપલે કરવાની સેવા આ લીલા સુખ કરી રહ્યા છે. શ્રી ઠાકોરજી સાથેની દરેક લીલાઓનું વર્ણન શ્રી સ્વામિનીજી આ શુકને કહે છે. આથી ભૂતલ ઉપર પ્રગટ થઈને શ્રી સુખદેવજી જ્યારે જ્યારે શ્રી રાધા નામનું સ્મરણ કરે છે ત્યારે યુગલ સ્વરૂપની લીલાની શુદ્ધિ આવે છે અને છ મહિના સુધી સમાધિ લાગી જાય છે સુખદેવજીને. આથી જ્યારે રાજા પરીક્ષિતને ભગવાનની લીલાઓનું ગાન કરતા શ્રીમદ ભાગવતની કથા કહેતા હતા ત્યારે એક પણ વખત શ્રી રાધા નામનો ઉલ્લેખ નથી કર્યો, કારણ કે જો સુખદેવજી શ્રી રાધા નામનું સ્મરણ કરે તો આપને છ મહિનાની સમાધિ લાગી જાય અને છ મહિનાની સમાધિ લાગી જાય તો રાજા પરીક્ષિતનો ઉદ્ધાર ન થાય, કારણ કે પરીક્ષિત પાસે તો માત્ર સાત જ દિવસનો સમય હતો અને આ સાત જ દિવસમાં શ્રી સુખદેવજીએ તેને શ્રીમદ ભાગવત સંભળાવ્યું હતું. આથી વાલા વૈષ્ણવો, શ્રીમદ ભાગવતમાં ક્યાંય શ્રી રાધાજીના નામનો ઉલ્લેખ જોવા મળતો નથી.
હવે રાધા નામના મહિમાનું વર્ણન કરતા વ્યાસદાસજી કીર્તનમાં આગળ કહે છે કે કોટિન રૂપ ધરે નંદ નંદન તો ન પાયો પાર. શ્રી રાધાજીના નામનો પાર પામવા શ્રી ઠાકોરજીએ કરોડો રૂપ ધર્યા તો પણ પાર પામી શક્યા નથી. આમ શ્રી રાધાજીના નામનો મહિમા રહેલો છે. શ્રી કૃષ્ણ અને શ્રી રાધા બંને એક જ છે. રાધા નામ વિના કૃષ્ણ અધૂરા છે. જો આપણે ખાલી કૃષ્ણ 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 આવું કહેતા રહીએ તો નામ જપનો આનંદ નહીં આવે, પરંતુ શ્રી કૃષ્ણ શ્રી કૃષ્ણ શ્રી કૃષ્ણ એમ બોલીએ તો કેટલો આનંદ આવે છે. શ્રી રાધાજીને શ્રી કહેવામાં આવે છે. શ્રી એટલે શોભા. શ્રી રાધાજી એ ત્રિલોકની શોભા છે. એટલે તો ભક્ત સુરદાસજી કહે છે કે પ્રગટ ભઈ શોભા ત્રિભુવન કી, શિવરસભાન ગોપ કે આઈ. તેમજ ચિત્સ્વામી પણ ગાય છે ને કે સકલ ભુવન કી સુંદરતા વ્રસભાન ગોપ કે આઈ. આવા સમગ્ર ભુવનની શોભા, સમગ્ર ભુવનની સુંદરતા એવા શ્રી રાધાજીનું પ્રાગટ્ય કેવી રીતે થયું તેનો વિચાર કરીએ તો કે જ્યારે ગોલોકધામમાં પૂર્ણ પુરુષોત્તમ એકલા બિરાજી રહ્યા હતા ત્યારે આપે વિચાર કર્યો કે એકલાને લીલાનો આનંદ કેવી રીતે આવે. આથી લીલા કરવાને માટે આપે પોતાના જે સ્વરૂપમાંથી પોતાનું બીજું સ્ત્રી રૂપ પ્રગટ કર્યું અને જે પ્રગટ થયું તે સ્વરૂપ એટલે શ્રી સ્વામિનીજી. અને આ શ્રી સ્વામિનીજીથી સકલ લીલા પરિકરનું પ્રાગટ્ય થયું. કહેવાય છે કે સમુદ્ર મંથન વખતે જે અમૃત પ્રાપ્ત થયું હતું તેને મેળવવા દેવો અને દાનવો વચ્ચે ઝઘડો થયો, ત્યારે ભગવાન મોહિનીનું રૂપ લઈને દેવો અને દાનવોની વચ્ચે અમૃતનો કળશ લઈને પ્રગટ થયા. પ્રભુનું મોહિની રૂપ એટલું સુંદર હતું કે દાનવો તો ઠીક, પણ દેવતાઓ પણ તે રૂપમાં મોહિત થઈ ગયા. બ્રહ્મા, મહેશ, ઇન્દ્ર, વરુણ, ચંદ્ર આદિ દેવતાઓ મોહિની ભગવાનમાં મોહિત થયા અને કામાતુર થયા કે આ મોહિની તેમને પ્રાપ્ત થાય અને તેમના પત્ની બને. પરંતુ આ બધા દેવોમાં એક દેવ એવા હતા કે તે મોહિનીના રૂપમાં મોહિત નહોતા થયા. તેમના મનમાં કોઈ વિકૃત ભાવના નહોતી અને તે દેવ હતા સૂર્યદેવ. સૂર્યદેવના મનમાં કોઈ વિકૃત ભાવના નહોતી, પરંતુ એક વાત્સલ્ય ભાવ ઉત્પન્ન થયો કે કાશ મારી આવી સુંદર એક પુત્રી હોય. આથી સૂર્યદેવે મોહિની રૂપ ધરીને પધારેલા ભગવાનને વિનંતી કરી, મારે ત્યાં પુત્રી રૂપે પ્રગટ થાવ.
ત્યારે ભગવાને કહ્યું કે હે સૂર્યદેવ, હું એમ પ્રગટ થતો નથી. હું પુત્ર રૂપે તો કદાચ સહેલાથી પ્રગટ થઈ શકું, પરંતુ મને પુત્રી રૂપે પ્રાપ્ત કરવી હોય તો તમારે તપશ્ચર્યા કરવી પડે. જો તમારી ભાવના અને તપ સાચું હશે તો હું એવું સુંદર સ્વરૂપ ધારણ કરીને તમારે ત્યાં પુત્રી રૂપે પ્રગટ થઈશ. મને મોહિની રૂપમાં જોઈને આખું જગત મોહી જાય છે, પરંતુ હું કોઈનાથી મોહ પામતો નથી. પરંતુ તમારે ત્યાં પુત્રીના રૂપમાં હું પ્રગટ થઈશ, તેનું રૂપ એવું હશે કે હું સ્વયં તેમાં મોહિત થઈ જઈશ. હવે સૂર્યદેવ તો ખૂબ જ તપ કરવા લાગ્યા, તો પણ પુત્રીનું પ્રાગટ્ય ન થયું. પછી એક રાજાના રૂપમાં પ્રગટ થયા અને તપ કર્યું, તો પણ પ્રભુ પ્રગટ ન થયા. પછી વ્રજમાં barshana માં વૃષભાનુ ગોપના રૂપમાં જન્મ લીધો અને આપના પત્નીએ કીર્તિજી રૂપે જન્મ લીધો. અહીં વૃષભાનજી પ્રભુની ભક્તિ કરવા લાગ્યા. આથી એક દિવસ બ્રહ્માજી પ્રગટ થયા અને વૃષભાનજીને દર્શન આપીને વરદાન માગવા કહ્યું. ત્યારે વૃષભાનજીએ કહ્યું કે હે બ્રહ્મદેવ, મારે આપનાથી કોઈ વરદાનની કામના નથી. શ્રી ઠાકોરજીની કૃપાથી મારે શ્રીદામા નામે એક પુત્ર છે, પરંતુ કોઈ પુત્રી નથી. મોહિની અવતારમાં પ્રભુએ વરદાન આપ્યું હતું કે હું પુત્રી રૂપે પ્રગટ થઈશ, તો હજુ સુધી કેમ પ્રગટ ન થયા તેનું કારણ જણાવો. ત્યારે બ્રહ્માજીએ કહ્યું કે હે વૃષભાન ગોપ, પ્રભુ ક્યારેય જૂઠું ન બોલે. પ્રભુએ વરદાન આપ્યું છે તો જરૂર પ્રગટ થશે અને હું તમને તેની ખાતરી આપું છું. પછી બ્રહ્માજીએ વિચાર્યું કે પ્રભુ પુત્રી રૂપે અહીં પ્રગટ થશે તો હું પણ અહીં પર્વત બનીને રોકાઈ જાઉં, જેથી મને પ્રભુની લીલાના દર્શન થાય. આવું વિચારીને બ્રહ્માજીએ વૃષભાનજીને કહ્યું કે પ્રભુ પ્રગટ થશે તેની ખાતરી માટે હું અહીં તમારા barshana માં જ પર્વત રૂપે બિરાજીશ. આથી barshana ના પર્વતને બ્રહ્મ પર્વત કહેવામાં આવે છે. હવે નિત્ય લીલામાં બિરાજતા પૂર્ણ પુરુષોત્તમે વ્રજમાં પ્રગટ થવાનો વિચાર કર્યો. ત્યારે શ્રી સ્વામીજીએ કહ્યું કે પ્રભુ, આપના વગર અમોને આ ગોલોકધામનું સુખ એ દુઃખરૂપ લાગશે અને આપના વિયોગનું દુઃખ અમે સહન નહીં કરી શકીએ. ત્યારે પ્રભુએ શ્રી સ્વામીજીને આજ્ઞા કરી કે હે શ્યામાજુ, તમે વ્રજમાં વૃષભાન ગોપને ત્યાં પુત્રી રૂપે પ્રગટ થજો.
અને અમે વસુદેવ દેવકીને ત્યાં પ્રગટ થઈને વ્રજમાં નંદ યશોદાને ત્યાં પૂર્ણ પુરુષોત્તમ રૂપે પધારીશું. અહીં barshana માં વૃષભાનજી અને કીર્તિજી પ્રાગટ્યની પ્રતીક્ષા કરતા કરતા પ્રભુની ભક્તિ કરી રહ્યા છે. એમ કરતા કરતા શ્રી રાધાજીના પ્રાગટ્યનો સમય નજીક આવ્યો અને કીર્તિજી ગોકુલની નજીક રાવલ નામના ગામમાં પોતાના પિયરમાં પધાર્યા. વૃષભાનજી પ્રભુની ભક્તિ કરતા કરતા શ્રી યમુનાજીના તટ પર વિચરણ કરવા લાગ્યા. ભાદરવાની અંજવાળી આઠમનો દિવસ આવ્યો. નદી અને સરોવરના જલ શુદ્ધ થયા. દાદુર અને મયુર મધુર કંઠે કેકારવ કરવા લાગ્યા. આકાશમાં અનેક પક્ષીગણો કલરવ કરતા ઉડી રહ્યા છે. આવા પવિત્ર કાળમાં વૃષભાનજી શ્રી યમુનાજીના તટ પર વિચરણ કરતા હતા ત્યારે શ્રી યમુનાજળમાં તેમને એક દેદીપ્યમાન તેજપુંજથી પ્રકાશિત અલૌકિક કમલના દર્શન થયા. આવા અલૌકિક કમલને જોઈને વૃષભાનજીએ તે કમલને પધરાવી લીધું અને દોડતા દોડતા રાવલમાં જઈને કીર્તિજીની ગોદમાં તે કમલ પધરાવ્યું. એટલામાં તો તે કમલમાંથી એક અદ્ભુત અને ખૂબ જ સુંદર કન્યા પ્રગટ થઈ અને કીર્તિજીને લાગ્યું કે તેમના ઉદરમાંથી કન્યાનો જન્મ થયો છે. આમ ભાદરવાની અંજવાળી અષ્ટમીના દિવસે શ્રી રાધાજીનું પ્રાગટ્ય થયું. આ લીલાનું વર્ણન કરતા શ્રી હરિરાયજી ગાય છે કે બજત વૃષભાન કે વધાઈ સબન ભાવતી કુંવરી રાધિકા કીર્તિને યહ જાય. નંદરાય અરુ બળે ગોપ સબ ગ્રહ ગ્રહ ન્યોતિ બુલાયે. સુનત ઈ આનંદ ભયો સબન કે હુલસી હુલસી કે આયે. તિલક કરત નાચત અરુ ગાવત ઘોષ સકલ બ્રજ નારી. શ્રી વિઠ્ઠલ ગિરિધરન સંગ લે કુંવરી ચોક બેઠારી. પછી વૃષભાનજીએ બધા ગોપ ગોપીઓને વધાઈ આપી અને બધા જ રાવલમાં આવ્યા. ગોકુલથી નંદરાયજી અને શ્રી યશોદાજી વગેરે ગોપ ગોપીઓ આવ્યા અને શ્રી રાધાજીના પ્રાગટ્યનો મંગલ મહોત્સવ મનાવ્યો. શ્રી રાધાજીના સ્વરૂપમાં એક રહસ્ય હતું કે જન્મથી જ શ્રી રાધાજીએ પોતાના નેત્રો બંધ રાખ્યા છે. શ્રી રાધાજી પોતાના નેત્રો ખોલતા નથી અને ક્યાંથી ખોલે? આપને તો નંદ નંદનના પ્રાગટ્યની પ્રતીક્ષા છે. આપ નંદ નંદન સિવાય કોઈને પ્રથમ નિરખવા માગતા નથી, એટલે તો નેત્રો ખોલતા નથી. આથી વૃષભાનજી અને કીર્તિજીને ચિંતા ઉપજી. આમ કરતા કરતા બે વર્ષ જેવો સમય વ્યતીત થયો, પણ કિશોરીજીના નેત્રો હજુ એ બંધ છે. હવે શ્રાવણ મહિનાની અંધિયારી આઠમની રાત્રિ આવી અને ભગવાન મથુરામાં પ્રગટ થયા. વસુદેવજી બાલકૃષ્ણજીને શ્રી ગોકુલમાં પધરાવી જાય છે. ત્યારે નંદરાય અને યશોદાને થયું કે તેમને ત્યાં પુત્રનું પ્રાગટ્ય થયું છે. આથી નવમીના દિવસે પ્રાગટ્ય ઉત્સવ નંદ મહોત્સવ મનાવ્યો. ત્યારે barshana થી વૃષભાનજી અને કીર્તિજી પુત્ર શ્રીદામા અને કિશોરીજીને પધરાવીને શ્રીમદ ગોકુલમાં નંદભુવનમાં આવ્યા છે. શ્રી બાલકૃષ્ણ પ્રભુ સૂતિકા ગૃહમાં બાલને પોઢી રહ્યા છે. કીર્તિજી રાધાજીને ગોદમાં પધરાવીને યશોદાજીને વધામણી આપવા સૂતિકા ગૃહ તરફ પધારે છે. જેમ જેમ કીર્તિજી સૂતિકા ગૃહ તરફ આગળ વધે છે તેમ તેમ સૂતિકા ગૃહમાં દિવ્ય પ્રકાશનો પુંજ રેલાય છે. જ્યારે કીર્તિજી કિશોરીજીની સાથે સૂતિકા ગૃહમાં પ્રવેશે છે ત્યારે એક દિવ્ય તેજપુંજનો પ્રકાશ થાય છે અને શ્રી રાધાજીના નેત્રો ખુલી જાય છે. આમ શ્રી રાધાજી પલનામાં પોઢેલા શ્યામ સુંદરની નેત્રો ખોલીને ઝાંખી કરે છે અને બંને સ્વરૂપના નેત્રો મળ્યા છે અને મંદ મંદ હસી રહ્યા છે. આ જોઈને કીર્તિજી આદિ પ્રસન્ન થયા અને આશ્ચર્યચકિત થઈ રહ્યા. હવે કિશોરીજી barshana માં અનેક પ્રકારની બાલ લીલાઓ કરીને વૃષભાનુજી અને કીર્તિજીને આનંદનું દાન કરી રહ્યા છે. આપની તો અનેક પ્રકારની બાલ લીલાઓ અને શ્રી ઠાકોરજી સાથેની કિશોર લીલાઓ રહેલી છે. વાલા વૈષ્ણવો, હવે આપણે શ્રી રાધાજીના સોળ નામો ક્યાં ક્યાં છે તેનો વિચાર કરીએ કે ભગવાન શ્રી કૃષ્ણ વ્રજ લીલા અને પછી મથુરા લીલા કરીને દ્વારિકામાં પધાર્યા. હવે એક વખત દ્વારિકામાં પ્રભુ પોઢ્યા હતા ત્યારે આપને વ્રજ અને વ્રજવાસીઓની ખૂબ જ યાદ આવી. આમ સ્મરણ કરતા કરતા આપને શ્રી રાધાજીનું સ્મરણ થઈ આવ્યું. આપ ક્યારેય પણ શ્રી રાધાજીને ભૂલ્યા નથી, કારણ કે શ્રી કૃષ્ણ અને શ્રી રાધા મૂળમાં તો એક જ છે. વપુદો પ્રાણ એક, શરીર બે છે પણ આત્મા તો એક જ છે. કૃષ્ણ એ જ રાધા અને રાધા એ જ કૃષ્ણ છે. આ તો પ્રભુની ભૂતલ પરની બધી લીલાઓ છે કે હવે જ્યારે શ્રી ઠાકોરજીને શ્રી રાધાજીનું સ્મરણ કરતા કરતા તીવ્ર વિરહ થયો ત્યારે આ પ્રમાણે
Radhey radhey કરુણામય કૃષ્ણ પ્યારી મેરી સુધ લીજો શ્રી વૃષભાનુ દુલારી.
આમ જલ્પના કરવા લાગ્યા. અહીં શ્રી ઠાકોરજીના મુખારવિંદથી શ્રી રાધાજીના મુખ્ય સોળ નામો પ્રગટ થયા. હવે તે આ મુજબ છે કે રાધા રાસેશ્વરી, રાસવાસિની, રસિકેશ્વરી, કૃષ્ણ પ્રાણાધિક, કૃષ્ણપ્રિયા, કૃષ્ણ સ્વરૂપિણી, કૃષ્ણ વામાંગ સંભૂતા, પરમાનંદ રૂપિણી, કૃષ્ણા વૃંદા વૃંદાવની, વૃંદાવન વિનોદિની, ચંદ્રાવલી ચંદ્રકાંતા અને સતચંદ્ર પ્રભાનંદ. આમ શ્રી રાધાજીના સોળ નામ પ્રગટ થયા. ભક્તિભાવથી લીલાના અનુસંધાન સાથે નિત્ય આ પ્રમાણે શ્રી રાધાજીના નામોનું સ્મરણ કરવાથી શ્રી કૃષ્ણ અને શ્રી રાધાજી પ્રસન્ન થઈને દર્શન આપે છે. ભગવાન શ્રી કૃષ્ણ હંમેશા Radhey radhey રાધે રટણ કર્યા કરે છે. આ રાધે નામ આપને ખૂબ જ પ્રિય છે. અરે એટલું જ નહીં કે જે કોઈ શ્રી રાધે નામનું ઉચ્ચારણ કરે છે તે વ્યક્તિ પણ શ્રી ઠાકોરજીને પ્રિય લાગે છે. રાધા રાધા નામ કો સપને હું જો નર લે, તાકો મોહન સાવરો રીજી અપન કો દે. શ્રી ઠાકોરજી કહે છે કે શ્રી રાધેથી પણ અધિક રાધે નામ મને પ્રિય છે. રાધા શબ્દ કાનમાં પડતા જ મારું હૃદય કમલ ખીલી ઉઠે છે કે જ્યારે કોઈને રાધા નામનું સ્મરણ કરતા સાંભળું છું ત્યારે માત્ર રા સાંભળીને તેને મારી ઉત્તમ ભક્તિનું દાન કરું છું અને દા શબ્દ સાંભળવા માટે તો હું તેની પાછળ પાછળ ડોલું છું. આમ વાલા વૈષ્ણવો, રાધા નામનો મહિમા રહેલો છે. તો વિડીયોને લાઈક કરજો અને કોમેન્ટમાં Radhey radhey લખવાનું ભૂલશો નહીં, તેમજ ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો એવી વિનંતી સાથે આજનો સત્સંગ શ્રી રાધા રાણીના શ્રી ચરણોમાં સમર્પિત કરીએ છીએ. ફરી મળીશું, ત્યાં સુધી સર્વને જય શ્રી કૃષ્ણ.